તો આ સ્થિતિ ખાંભામાં પણ છે. ખાંભા તાલુકાના ખેડૂતો અને સ્થાનિકો ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં ફરીથી આવેદનપત્ર આપ્યું. મામલતદારને આવેદનપત્ર આપતા ફરીથી એ જ લાગણી વર્ણવી કે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા તમામ ગામડાઓ ના પ્રશ્નો જાણો અને બાદમાં કોઈ નિયમ લાવો. મામલતદાર કચેરીએ તમામ ખેડૂતો પહોંચ્યા હતા અને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી ખાંભા તાલુકાના ગામડાઓ બાકાત કરવાની માંગ કરી.
ઇકોઝોન આવવાથી જો ખેડૂતોને કૂવા ગાળવા હોય, પોતાના ખેતરમાં ખેતી કરવી હોય તો જુદા જુદા અવાજો અને ધ્વનિ ઉપર જો નિયંત્રણ લાદવામાં આવે તો અમારે ખેતી કઈ રીતે કરવી? પછી અમારા વિસ્તારની અંદર જંગલ, ભૂંડ, રોજ ને આવો બધો જે ત્રાસ છે એના વાહોપા માટે અમારે વાડીએ અમારા રક્ષણ માટે, ખેડૂતોના રક્ષણ માટે જે મકાન બાંધકામ કરવાનું હોય તો એની એનઓસી અમારે ફોરેસ્ટ વિભાગ પાસે જે લેવા જ આવી પડે એવી રીતના કાળા કાયદાઓ જે ઠોકી બેહાડવામાં આવ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ.